હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? અટાણે 8 વાગી ગઈ છે લગભગ ને યોગેશની ધોવી ગાડી ધૂળ ધૂળ ભરી. હમણાં 2 દી થયા. પછી મારા મામો ને જ ને તેમને એમ દરેક લઈ જતા ને જાય યોગેશ તો બુલેટ લઈને જાય, ગાડી નહીં પડે, ધૂળ ધૂળ ભરી. એને આજ જાઉં જામનગર લઈને તે સર્વિસ કરે ગાડીને. કે યોગેશનો વારો બહુ ઓછો આવે, જો કે આવે જ ન કોઈ દી આવે ન કોઈ દી બુલેટ ધોવું પડે કે ન કોઈ દી ગાડી. હા, એ જો 300 રૂપિયા દઈને ધોવરાવે. તો આજ માન હાથમાં આવ્યા. કાલે હાંજી આમાં પોતું કીધું, એવા કૂતરું આવ્યું હોય કે માણસ ગું હોય કે મીંદડું ગું, પગલાં કરે ને ગયું. હે તો મીંદડાના છે ને આ યોગેશના જ છે પગલાં. હા, જોતા આ ડેલો મારે આ બાજુનો ખુલ્લો હોય ને એટલે અહીં જ થાય પગલે પગલાં. હાંજી મેં કરે લીધું આથી જાય આગમ પાણી જાય ને ગટરનું નથી અહીં આવે પગલાં કરે છે. ને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કીધું સબસ્ક્રાઈબ કરી દેજો. હાલો, હું તમને હજી અમારી જવાર દેખાડ. અમારા જવારમાં માણસો નથી ચડતા, 2 દી થયા નો, 2 દી આવ્યા ને તો અડધી વઢાઈ ગઈ. એ હે ને અડધી રહી હતી એ ને તો કાંઈથી બધાને અટાણે ભીડ છે. કોઈને ટેકો દેવા આવવું હોય તો જરૂરથી આવજો. નો મોસ્ટ welcome. અટાણે ખાસ જરૂર જ છે, નકર હું અમારે કઈ ને કામ એક જવાર વઢવાનું હે. કોઈ નેવરા હોય ને કોઈનું મન થાય ને. અડધી તો જો ઓલા ભાગને આખી વઢાઈ ગઈ, અડધી આ બાજુની રહી, ખૂણે દેખાતું. એવું કાંઈ માણસો જડતા ને. 2 દી જઈવા, એક દી 3 આવ્યા ને એક દી 2 આવ્યા. ગોતીએ જડ જઈને તો અડધી આ સાઈડની હે તો વઢાઈ જાય, કામ પતે જાય ઘણા. પછી એમાં ખેડીએ સાહ નાખ્યું એમાં, પછી ખાતર નખાય બધાયમાં, નકર આમાં તો સાહ રેડી કમ્પ્લીટ થઈ ગયા, એ એટલે આમ બાકી રાખવા પડ્યા. જવાય હતી ને ને સુમાહાને કંઈ બહુ જાજી વાર નથી ને અગાહિયું તો આવે હજ ઉપરા ઉપર. અટાણે વાગ્યા શિયાળ ને અમારે હે ને આજ VARGHODIYANU ખાવાનું હે. હવે મેં લગભગ ત્યાં કીધું હજ લુરી હે ને બાર બાર તો હાવ ને આ લાદી તો એવી તપે, ફૂલ તપે. ને આ બાજુ અમારે બટેટા વડા કરવાના તે બટેટા ફોલે, એક બાજુ ટમેટા મોરા.
ને યોગેશ હેલ્પ કરે.
હેલ્પ કરવી પડે, બીજું જાય કે ને.
હા.
એ બંધાણો તો કે હું કરવા લાગી.
હા, એ કીધું, એને કીધું હતું કે હું કરવા લાગી જો અમે પછી.
આ કરો ને આ કરો ને હું કરવા લાગી. અમે કહેતી હતી કે હા, હું ન પૂગે હે ગે કે ના, હું કરવા લાગી.
ને જો સા આગળ કીધો.
સા કરે દીધો અમને.
સા કરી દીધો ને આગળ એમ પીએ લીધો તો અડાડ્યું ભેગી કરી નાખ્યું. હાલો, અમે આજ ફટાફટ રાંધી લઈએ, પછી જેટલો વિડીયો બનીએ ને એટલો બનાવી ટ્રાય કરી. પણ આજ તો હે ને રાંધવાની વાહે હતી થોડોક ઓછો બન્યો.
આજે મહેમાન આવી હતા.
હા, મહેમાન હે તો આજ થોડોક બનાવી.
આમાં જાજા.
ને ગરમી તો હાવ હે ને, હો હો આજ.
જાજા.
હા,
આવવાના.
બે ત્રણ હે, હજી એકાદું બે તો બાકી રહેલું, ઈ પછી પાછી વાત. જો આ બાજુ વડા બનાવે, હુંય બનાવતી હતી, પણ હું આગળ હે ને હાથું ધોવે ને બસ વિડીયો બનાવવો હતો ને તે ફોન હું કે ભરાઈ રહી હે, હાથું ધોવે ને આજે બેઠી. મેં યોગેશને કીધું કે તમે બનાવો તો કે ના ના, તું બનાવ, નથી કીધું. કારણ કે અટાણેથી આ વડા તૈયાર કરીને મૂકી દઈએ ને પછી ખાલી તરવાના છે. ને આમાં લાગે વાર. મારે ફૂઈ હિયાક નાખી લીધું ને ઠામ વિસરે, પછી આગળ હું રોટલા કરી નાખા ને પછી પૂરીઓનો લોટ બાંધેલા ને વડા ને પૂરી પછી ગરમા ગરમ બે કરવાના ને થોડીક વાર પછી બે છે પાપડ તરવાના છે. જો આ હુકી વાર જીરે આ તીખા નો નતા આવતા તૈયાર રેડીમેડ ઘેરને તમે કીધા. ને યોગેશ હેલ્પ કરે, કારણ કે કાં મને તાઈન ન પડે ને થોડોક ટેકો રહીએ ને મણે મારી ફૂઈને બેન કરવા લાગે. એ તો એને કીધું કે હું બધું કરવા લાગી. મારી ફૂઈ જઈ કહેતા હતા એમ એને એટલે એને રોટલા ને નતા વળતા ને કહેતા કરે.
જી આવડે એ કરવા લાગે.
આવડે એટલે બીજું કઈ નહીં, કે આ બટેટા ફોલવા લઈ ગયા ને કે આ કરવા લાગે બેઠા બેઠા. પછી ઢોરનો હા સા ને ઢોરનું કરવા લાગે, એટલું કરે તો ઘણું.
સા કરવા લાગ્યો.
પછી અમે બીજું કામ આડાવડું કરી નાખીએ. ને તમારે કોઈને શ્રીખંડ પૂરી ને બટેટા વડા ખાવા હોય ને હાલ. વરે કોકી છે કે આ જસુ તો ખાલી વિડીયો જ બનાવે, કામ યોગેશ કરે, તો એ હું તને હું થોડાક બનાવું. જોકે આ હું જ બનાવ્યા, યોગેશ તો હજી આગળ બેઠા થોડીક વાર.
આ અડધો કથરોટ મેં કરી ને આ આખી ડીશ મેં કરી.
હા, રેવા દે.